આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
Lakhtar મોડલ સ્કૂલની 100 વિદ્યાર્થીનીઓને સાયબર ક્રાઇમ, પોતાનો આત્મવિશ્વાસ, પોતાની સુરક્ષાને લઈ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા તાલીમ ભવન દ્વારા તાલીમનું આયોજન કરવામાં આવતા Lakhtar તાલુકા શિક્ષણ વિભાગ ડાયટ દ્વારા તાલીમ આપવામાં આવી. હાલના યુગમાં સરકાર દ્વારા પેપરલેસ કામગીરીને લઈને મોટાભાગની સુવિધા ઓનલાઈન કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ઓનલાઈન માટે કોમ્પ્યુટર સાથે મોબાઈલનો ઉપયોગ થાય છે, ત્યારે લેભાગુ તત્વો ઓનલાઈન ફ્રોડ કરતા થયા છે. તેને કારણે દિવસે ને દિવસે સાયબર ક્રાઇમમાં વધારો થઈ રહ્યો છે. સાથે વિદ્યાર્થીઓ મોબાઈલનો ઉપયોગ કરતા હોય, મોબાઈલમાં જુદી જુદી એપ્લિકેશન ઉપર જુદી જુદી વસ્તુઓ, જુદી જુદી જાહેરાત જોઈ વિદ્યાર્થીનીઓ પોતાનો આત્મવિશ્વાસ ગુમાવતી જાય છે. મોબાઈલના કારણે હાલ વિદ્યાર્થીઓની સાથે છેડતીના બનાવમાં પણ વધારો થતો જાય છે. ત્યારે વિદ્યાર્થીનીઓ, કિશોરીઓ પોતાનું રક્ષણ જાતે કરી શકે તે માટે સરકાર દ્વારા ભરપૂર પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા તાલીમ ભવન Lakhtar દ્વારા અને બીઆરસી ભવન Lakhtar દ્વારા મોડલ સ્કૂલમાં વિદ્યાર્થીનીઓને સાયબર ક્રાઇમ, આત્મવિશ્વાસ, આત્મરક્ષણ અંતર્ગત તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ Lakhtar તાલુકા શિક્ષણ વિભાગ ડાયટ ગાયત્રીબેન સહિત અન્ય તજજ્ઞ દ્વારા આપવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં મોડલ સ્કૂલની વિદ્યાર્થીઓ આ તાલીમ વર્ગમાં ઊભી રહી હતી અને તેમના દ્વારા તાલીમ લેવામાં આવી હતી. ત્યારે તે વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ, સેલ્ફ ડિફેન્સ અને સેલ્ફ કોન્ફિડન્સ અંતર્ગતની તાલીમ આપવામાં આવી હતી.
જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા એક તાલીમ વર્ગનું આયોજન થયું છે, જેની અંદર મોડેલ સ્કૂલની 100 સ્ટુડન્ટ્સ છે, એટલે કે 100 સ્ટુડન્ટ્સ છે, બધી કન્યાઓ જ છે. અને એને અમે સાયબર સિક્યોરિટી વિશે જાગૃતતા આવે, એની સ્વસંકલ્પના, સેલ્ફ કોન્સેપ્ટ જે છે એનો મજબૂત બને અને આત્મવિશ્વાસની સાથે એનો બોડી કોન્ફિડન્સ પણ એનો મજબૂત બને, કે એને એમ થાય કે હું બહુ નીચી છું, મારું બોડી વધારે છે તો હું કંઈ ન કરી શકું, અથવા તો એ લઘુતા ગ્રંથિથી પીડાતી હોય તો એમાંથી બહાર નીકળે, કેમ કે આ તરુણોની મુખ્ય સમસ્યા છે અને આ સમસ્યામાંથી બહાર નીકળે અને બીજાને પણ માર્ગદર્શિત કરે એવા પ્રયાસ સાથે મોડેલ સ્કૂલની અંદર આજે અમે એડવોકેસી પ્રોગ્રામ કર્યો છે. અને એ ડાયટ સુરેન્દ્રનગર દ્વારા એ તરુણો વિશે જે કંઈ કામ કરવામાં આવી રહ્યું છે એ સેવાકાલીન તાલીમના ભાગરૂપે આ પ્રસ્તુત કાર્યક્રમનું આયોજન તાલીમ ભવન દ્વારા કરવામાં આવ્યું છે.